સુરતમાં તાજિયા રૂટનું પોલીસ દ્વારા સાયકલ પર નિરીક્ષણ. મોહરમ તાજિયા પર્વે લાલગેટ, સિંગણપોર અને કતારગામ સહિતના સંવેદનશીલ વિસ્તારમાં DCP સહિત પીઆઈનું પેટ્રોલિંગ. સાંકડી ગલીઓ અને ગીચ વિસ્તારવાળા વિસ્તારોમાં પણ સાયકલ દ્વારા સરળતાથી પહોંચી શકાય, જે શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થાય છે. આગામી મોહરમ તાજિયાના તહેવારને અનુલક્ષીને સુરત શહેરમાં સુરક્ષા અને શાંતિ વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે પોલીસ વિભાગે કમર કસી હતી. આ પ્રયાસોના ભાગરૂપે ઝોન 3માં સમાવેશ તમામ સંવેદનશીલ વિસ્તારો જેવા કે લાલગેટ, ચોક બજાર, સિંગણપોર, મહિધરપુરા અને કતારગામમાં પોલીસે સાયકલ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં નાયબ પોલીસ કમિશનર DCP Pinakin Parmar પોતે પણ સાયકલ ચલાવીને પેટ્રોલિંગમાં જોડાયા હતા. તેમની સાથે ઝોનના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર પણ સાયકલ પર સવાર થઈ પેટ્રોલિંગમાં સામેલ થયા હતા. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને એ માટે સુનિશ્ચિત કરવાનો અને સામાન્ય જનતામાં પોલીસની ઉપસ્થિતિનો અહેસાસ કરવાનો છે. DCP અને પીઆઈ જેવા ઉચ્ચ અધિકારીઓને સાયકલ પર પેટ્રોલિંગ કરવું એ પોલીસ દળના પ્રતિબદ્ધતા અને જનતા સાથેના સીધા સંપર્ક કરવા માટે હતો. સાંકડી ગલીઓ અને ગીચ વિસ્તારવાળા વિસ્તારોમાં પણ સાયકલ દ્વારા સરળતાથી પહોંચી શકાય છે, જે શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ થાય છે.
6 तारीख को सूरत सिटी में जो ताजिया का जुलूस निकलने वाला है, उसी रूट पे आज जोन 3 की जो हमारी टीम है, वो उसमें कम से कम 100 लोग से ज़्यादा लोग आज पार्टिसिपेट किए। हम लोगों ने एक साइकिल रैली का आयोजन किया है। जिस रूट पे ये ताजिया का जुलूस निकलने वाला है, उसी रूट पे हम लोग आज रूट सर्वे के साथ साथ जो पब्लिक है उनसे भी हम लोग वार्तालाप करेंगे और कौमी इखलास का जो एटमॉस्फेयर क्रिएट हो, उसका पार्ट है, उसकी तहत ही हम लोग ने ये रैली का आयोजन किया है। आप देख रहे हो, प्रजा का काफ़ी साथ सहकार हर बार हमें मिलता है और इस बार भी मिलेगा। और जो फ्यूचर में जो गणपति विसर्जन, ताजिया विसर्जन के जो त्यौहार आ रहे हैं, वो शांतिपूर्ण हो जाए और सब प्रजा एकदम आनंद उत्साह से ये त्यौहार को महसूस करे, उसके पार्ट के लिए ही हमने ये साइकिल रैली का आयोजन किया।
कौन सी तारीख
6 तारीख को ताजिया जुलूस है, तो अभी कोई एक वीक के अंदर ही ये जुलूस निकलने वाला है और हमने साइकिल रैली का रूट उसी रूट पे हमने प्लान किया है जहां ये ताजिया निकलने वाले हैं। और हम लोग दिल्ली गेट से लेके अभी राजमार्ग भागल आए हुए हैं। यहाँ से क्राउन डेयरी, मुगलीसरा होके जो ताजिया का जो ठंडा करते हैं हुड़ी बंगला, वहाँ हमारी ये साइकिल रैली का हम लोग समापन करेंगे।